મતલા અને બે શેર. જન્મતા પહેલાં બરાબર ઓળખો, જન્મતા પહેલાં બરાબર ઓળખો, આ જગતના કોણ છે આયોજકો. જન્મતા પહેલાં બરાબર ઓળખો, આ જગતના કોણ છે આયોજકો. એ બધા પાછળ નહીં આગળ હતા, એ બધા પાછળ નહીં આગળ હતા, જે મને રાખે છે કાયમ દોડતો.
ભાઈ બહોત અચ્છે.
એ બધા પાછળ નહીં આગળ હતા, જે મને રાખે છે કાયમ દોડતો. અને શેર છે, વ્યક્ત કર તો પૂર્ણ રીતે વ્યક્ત કર, વ્યક્ત કર તો પૂર્ણ રીતે વ્યક્ત કર, પારદર્શક ચાંદલો શું ચોડવો.
ભાઈ બહોત અચ્છે.
વ્યક્ત કર તો પૂર્ણ રીતે વ્યક્ત કર, પારદર્શક ચાંદલો શું ચોડવો.
ભાઈ બહોત અચ્છા શેર હે યાર, મજા પડી ગઈ મને.
ખૂબ આભાર. નથી એ છોડવા માટે તમારે ના જવાનું હોય, નથી એ છોડવા માટે તમારે ના જવાનું હોય, અરીસા ફોડવા માટે તમારે ના જવાનું હોય. નથી એ છોડવા માટે તમારે ના જવાનું હોય, અરીસા ફોડવા માટે તમારે ના જવાનું હોય. મેં આપી ફૂલદાની તો ફૂલો પણ હું જ આપી જઈશ, મેં આપી ફૂલદાની તો ફૂલો પણ હું જ આપી જઈશ, ગુલાબો તોડવા માટે તમારે ના જવાનું હોય. મેં આપી ફૂલદાની તો ફૂલો પણ હું જ આપી જઈશ, ગુલાબો તોડવા માટે તમારે ના જવાનું હોય. તમારા હાથ કરતાં તો સમયનો હાથ છે મજબૂત, તમારા હાથ કરતાં તો સમયનો હાથ છે મજબૂત, તમાચો ચોડવા માટે તમારે ના જવાનું હોય. તમારા હાથ કરતાં તો સમયનો હાથ છે મજબૂત, તમાચો ચોડવા માટે તમારે ના જવાનું હોય. ભલે દેખાય છે આખો, છતાં સમજો અધૂરો છે. સંજયભાઈ ગલસર, ભલે દેખાય છે આખો છતાં સમજો અધૂરો છે, જો પાછળ કંઈ જ પણ ના હોય તો પડદો અધૂરો છે. ભલે દેખાય છે આખો છતાં સમજો અધૂરો છે, જો પાછળ કંઈ જ પણ ના હોય તો પડદો અધૂરો છે. અચાનક કંઈ જ પણ બોલ્યા વગર ચાલ્યા ગયા એ દૂર, અચાનક કંઈ જ પણ બોલ્યા વગર ચાલ્યા ગયા એ દૂર, અને હું એ જ ભ્રમણામાં રહ્યો ઝઘડો અધૂરો છે.
અચાનક કંઈ જ પણ બોલ્યા વગર, મિસ્કિન સાહેબ, અચાનક કંઈ જ પણ બોલ્યા વગર ચાલ્યા ગયા એ દૂર અને હું એ જ ભ્રમણામાં રહ્યો, ઝઘડો અધૂરો છે. તું સાદ દે ને કોઈથી પહોંચી શકાય નહીં, તું સાદ દે ને કોઈથી પહોંચી શકાય નહીં, એવી જગાએ તારે ઇમારત ચણાય નહીં. તું સાદ દે ને કોઈથી પહોંચી શકાય નહીં, એવી જગાએ તારે ઇમારત ચણાય નહીં. પ્રત્યેકના નસીબમાં એવાય મિત્ર છે. અહીંયા ઘણા બધા મિત્ર બેઠા છે. પ્રત્યેકના નસીબમાં એવાય મિત્ર છે, આંખોની સામે હોય છતાં ઓળખાય નહીં. પ્રત્યેકના નસીબમાં એવાય મિત્રો છે, આંખોની સામે હોય છતાં ઓળખાય નહીં. ખાધો મેં માર એ પછી સમજી ગયો છું હું. કવિઓ કબૂલી લેતા હોય. ખાધો મેં માર એ પછી સમજી ગયો છું હું, ખાધો મેં માર એ પછી સમજી ગયો છું હું, પથ્થર ઝઘડતા હોય તો વચ્ચે પડાય નહીં. ખાધો મેં માર એ પછી સમજી ગયો છું હું, પથ્થર ઝઘડતા હોય તો વચ્ચે પડાય નહીં. લો હવે તો નોંધ મારી આવજાની, લો હવે તો નોંધ મારી આવજાની, નીકળ્યો છું બહાર મારા કાફલાની. લો હવે તો નોંધ મારી આવજાની, નીકળ્યો છું બહાર મારા કાફલાની. હોય હલકું તે બધું લઈ જાય ઊંચે, હોય હલકું હોય હલકું તે બધું લઈ જાય ઊંચે, ટેવ આ સારી નથી સૌ ત્રાજવાની. હોય હલકું તે બધું લઈ જાય ઊંચે, ટેવ આ સારી નથી સૌ ત્રાજવાની. અને શેર છે, રાત દાડો વૃક્ષની ઈર્ષા કરે છે, રાત દાડો વૃક્ષની ઈર્ષા કરે છે, ક્યાં પછી બોડી બને આ થાંભલાની.
ભાઈ बहुत अच्छा शेर है।
રાત દાડો વૃક્ષની ઈર્ષા કરે છે, ક્યાં પછી બોડી બને આ થાંભલાની. તમે મારી ચમક પાછળ અગર બળવું નથી જોયું, તમે મારી ચમક પાછળ અગર બળવું નથી જોયું, મને જોયો છતાં મારી તરફ સરખું નથી જોયું. તમે મારી ચમક પાછળ અગર બળવું નથી જોયું, મને જોયો છતાં મારી તરફ સરખું નથી જોયું. સળગતા ઘરને ભાડે રાખવાની ટેવ છે મારી. રોય સાહેબ, સળગતા ઘરને ભાડે રાખવાની ટેવ છે મારી, છે આનો અર્થ મેં તારી તરફ અમથું નથી જોયું.
સળગતા ઘરને ભાડે રાખવાની ટેવ છે મારી, છે આનો અર્થ મેં તારી તરફ અમથું નથી જોયું. ઘરેથી ફોન આવ્યો તો ને તે અડધેથી છોડ્યું તું, ઘરેથી ફોન આવ્યો તો ને તે અડધેથી છોડ્યું તું, એ પિક્ચર મેં હજી તારા વગર અડધું નથી જોયું.
हाय हाय हाय, क्या बात है,
ઘરેથી ફોન આવ્યો હતો ને તે અડધેથી છોડ્યું તું, એ પિક્ચર મેં હજી તારા વગર અડધું નથી જોયું. ઉડતો એક તિખારો મને બોલાવે છે, ઉડતો એક તિખારો મને બોલાવે છે, હું સમજતો કે સિતારો મને બોલાવે છે. ઉડતો એક તિખારો મને બોલાવે છે, હું સમજતો કે સિતારો મને બોલાવે છે. એટલે એક મુસીબતને મેં પકડી રાખી, એટલે એક મુસીબતને મેં પકડી રાખી, એક છોડું તો હજારો મને બોલાવે છે.
क्या बात है भाई, अच्छी बात है,
એટલે એક મુસીબતને મેં પકડી રાખી, એક છોડું તો હજારો મને બોલાવે છે.
बहुत अच्छी बात है। अरे वाह वाह वाह,
એક પ્યાલાને હવે મારું વ્યસન લાગ્યું છે, એક પ્યાલાને હવે મારું વ્યસન લાગ્યું છે, સાંજ પડતા જ બિચારો મને બોલાવે છે. એક પ્યાલાને એક પ્યાલાને હવે મારું વ્યસન લાગ્યું છે, સાંજ પડતા જ બિચારો મને બોલાવે છે. આભાર સર. મને પાગલ બનાવી મારવા જેવો હતો, મને પાગલ બનાવી મારવા જેવો હતો, હજી થોડો વધારે ચાહવા જેવો હતો.
भाई वाह वाહ વાહ વાહ,
મને પાગલ બનાવી મારવા જેવો હતો, હજી થોડો વધારે ચાહવા જેવો હતો. બધી વાતે ખુલાસો ટાળવા જેવો હતો, બધી વાતે ખુલાસો ટાળવા જેવો હતો, સમજદારીને મોકો આપવા જેવો હતો.
બધી વાતે ખુલાસો ટાળવા. बहुत अच्छे, बहुत अच्छे।
તમારી આંખમાં વાંચી ગયા બીજા બધા, તમારી આંખમાં વાંચી ગયા બીજા બધા, એ કાગળ ખાનગીમાં વાંચવા જેવો હતો.
हाय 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 हाय, बहुत अच्छे,
તમારી આંખમાં વાંચી ગયા બીજા બધા, એ કાગળ ખાનગીમાં વાંચવા જેવો હતો. તમે ભગવાનની તસવીર ટાંગી ભીત પર, તમે ભગવાનની તસવીર ટાંગી ભીત પર, તમારે તો અરીસો ટાંગવા જેવો હતો.
बहुत अच्छे।
તમે ભગવાનની તસવીર ટાંગી ભીત પર, તમારે તો અરીસો ટાંગવા જેવો હતો.
તમારે તો અરીસો ટાંકવા જેવો હતો ભાઈ, बहुत अच्छे।
ઉઠ્યો પડદો અને નાટક થયું એવું શરૂ, ઉઠ્યો પડદો અને નાટક થયું એવું શરૂ, હવે લાગે છે પડદો માણવા જેવો હતો. પૂજારી ઉઠ્યો પડદો અને નાટક થયું એવું શરૂ, હવે લાગે છે પડદો માણવા જેવો હતો. તન્મયભાઈ, પૂજારી એમ શ્રદ્ધા ગોખના પથરામાં રાખે છે. પૂજારી એમ શ્રદ્ધા ગોખના પથરામાં રાખે છે, જુગારી જેમ શ્રદ્ધા આખરી સિક્કામાં રાખે છે. પૂજારી એમ શ્રદ્ધા ગોખના પથરામાં રાખે છે, જુગારી જેમ શ્રદ્ધા આખરી સિક્કામાં રાખે છે. બધા એક ક્ષેત્રમાં જે બુદ્ધિશાળી માણસો અઢળક, બધા એક ક્ષેત્રમાં જે બુદ્ધિશાળી માણસો અઢળક, જે ભેગા થઈને કોઈ મૂર્ખને સત્તામાં રાખે છે.
ભાઈ યાર, બહુ ભાઈ બહુત અચ્છા શેર હૈ.
બધાએ બધા એક ક્ષેત્રમાં જે બુદ્ધિશાળી માણસો અઢળક, જે ભેગા થઈને કોઈ મૂર્ખને સત્તામાં રાખે છે. અભિનંદન તને ગાંધી, ચલણમાં સ્થાન છે તારું. અભિનંદન તને ગાંધી, ચલણમાં સ્થાન છે તારું, અને અફસોસ કે લોકો તને ખિસ્સામાં રાખે છે. અભિનંદન તને ગાંધી, ચલણમાં સ્થાન છે તારું, અને અફસોસ કે લોકો તને ખિસ્સામાં રાખે છે. અંતિમ શેર છે આ. પ્રસિદ્ધિ મંચની મોહતાજ છે એવું કહ્યું કોણે? પ્રસિદ્ધિ મંચની મોહતાજ છે એવું કહ્યું કોણે? કવિને એક સારો શેર પણ ચર્ચામાં રાખે છે. પ્રસિદ્ધિ પ્રસિદ્ધિ મંચની મોહતાજ છે એવું કહ્યું કોણે?
ભાઈ બહોત અચ્છે, વાહ વાહ વાહ, બહોત અચ્છે.
કવિને એક સારો શેર પણ ચર્ચામાં રાખે છે. હું એનાથી રહું છું દૂર જ્યારે વાત બગડે છે. હું એનાથી રહું છું દૂર જ્યારે વાત બગડે છે. વધારે વાત કરવાથી વધારે વાત બગડે છે. હું એનાથી રહું છું દૂર જ્યારે વાત બગડે છે. વધારે વાત કરવાથી વધારે વાત બગડે છે. બધા ઘર છે પરિચિત તે છતાં છું ધર્મશાળામાં. બધા ઘર છે પરિચિત તે છતાં છું ધર્મશાળામાં. આ એવું શહેર છે જ્યાં દ્વારે દ્વારે વાત બગડે છે. બધા માટે નવો અજવાસ ઉપકારક નથી હોતો. બધા માટે નવો અજવાસ ઉપકારક નથી હોતો. અહીં લાખો સિતારાની સવારે વાત બગડે છે. જીવન સારું વિતાવ્યું પણ મરણનું કંઈ જ નક્કી નહીં. જીવન સારું વિતાવ્યું પણ મરણનું કંઈ જ નક્કી નહીં. મને દરિયો તો ફાવે છે, કિનારે વાત બગડે છે.
ભાઈ કેટલો સારો શેર છે ભાઈ, वाह वाह भाई, बहुत अच्छे।
જીવન સારું વિતાવ્યું પણ મરણનું કંઈ જ નક્કી નહીં. મને દરિયો તો ફાવે છે, કિનારે વાત બગડે છે. આ મરણ ઉપરથી જ એક ગઝલનો મતલા છે. મરણ બાજુ વળી આ કારણે બીમારની ઈચ્છા, મરણ બાજુ વળી આ કારણે બીમારની ઈચ્છા, અહીં પૂરી કરે છે માણસો મરનારની ઈચ્છા. મરણ બાજુ વળી આ કારણે બીમારની ઈચ્છા, અહીં પૂરી કરે છે માણસો મરનારની ઈચ્છા. પછી મળવાનું રહેવા દો, સમય કાઢી મળો હમણાં. પછી મળવાનું રહેવા દો, સમય કાઢી મળો હમણાં. અહીં લાંબો સમય ટકતી નથી તકરારની ઈચ્છા. પછી મળવાનું રહેવા દો, સમય કાઢી મળો હમણાં. અહીં લાંબો સમય ટકતી નથી તકરારની ઈચ્છા. તમે પૂરો કરો રસ્તો, અમે વચ્ચે મરી જઈએ.
हाय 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 हाँ,
તમે પૂરો કરો રસ્તો, અમે વચ્ચે મરી જઈએ. તમે વગદારની છો હઠ, અમે લાચારની ઈચ્છા.
क्या बात है।
તમે પૂરો કરો રસ્તો, અમે વચ્ચે મરી જઈએ. તમે વગદારની છો હઠ, અમે લાચારની ઈચ્છા. ઉછળતો જોઈને દરિયો ખલાસી બહુ વિચારે છે. ઉછળતો જોઈને દરિયો ખલાસી બહુ વિચારે છે. આ મનમાં આવતા પહેલાં ઉદાસી બહુ વિચારે છે. ઉછળતો જોઈને દરિયો ખલાસી બહુ વિચારે છે. આ મનમાં આવતા પહેલાં ઉદાસી બહુ વિચારે છે. તને છે સ્પર્શવાની વાત, થોડી વાર તો લાગે.
हाय हाँ,
તને છે સ્પર્શવાની વાત, થોડી વાર તો લાગે. નવા રસ્તા ઉપર પહેલો પ્રવાસી બહુ વિચારે છે.
क्या बात है। बहुत अच्छे।
તને છે સ્પર્શવાની વાત, થોડી વાર તો લાગે. નવા રસ્તા ઉપર પહેલો પ્રવાસી બહુ વિચારે છે. દિવાલો પર અમુક ફોટામાં ચહેરો જોઈ લાગે છે. દિવાલો પર અમુક ફોટામાં ચહેરો જોઈ લાગે છે, ભલે ને થઈ ગયા એ સ્વર્ગવાસી બહુ વિચારે છે.
क्या बात है।
દિવાલો પર અમુક ફોટામાં ચહેરો જોઈ લાગે છે, ભલે ને થઈ ગયા એ સ્વર્ગવાસી બહુ વિચારે છે. ધરીને મૌન ઊભો તો એ મારી સાદગી નહોતી. ધરીને ધરીને મૌન ઊભો તો એ મારી સાદગી નહોતી. ખરેખર તો મને ત્યાં બોલવા પરવાનગી નહોતી. ધરીને મૌન ઊભો તો એ મારી સાદગી નહોતી. ખરેખર તો મને ત્યાં બોલવા પરવાનગી નહોતી. તમારો હાથ હોઈ જ ના શકે એમાં હું જાણું છું. તમારો હાથ હોય જ ના શકે એમાં હું જાણું છું. મને વાગ્યા હતા એ પથ્થરોમાં તાજગી નહોતી.
ક્યા બાત હે.
તમારો હાથ હોય જ ના શકે એમાં હું જાણું છું. મને વાગ્યા હતા એ પથ્થરોમાં તાજગી નહોતી. અચાનક બહારની દુનિયામાં રાતે આગ લાગી હતી. અચાનક બહારની દુનિયામાં રાતે આગ લાગી હતી. અકારણ ઓરડાની સૌ તિરાડો ઝગમગી નહોતી.
વાહ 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 વાહ.
અચાનક બહારની દુનિયામાં રાતે આગ લાગી હતી. અકારણ ઓરડાની સૌ તિરાડો ઝગમગી નહોતી. રહ્યો લાંબો સમય બેભાન ને સીધો મરણ પામ્યો. રહ્યો લાંબો સમય બેભાન ને સીધો મરણ પામ્યો. ફરી એનામાં એની હાજરી છેવટ લગી નહોતી.
હાય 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 હાય.
રહ્યો
ભાઈ બહુ જ સારો છે જે. વાહ વાહ વાહ.
રહ્યો લાંબો સમય બેભાન ને સીધો મરણ પામ્યો. ફરી એનામાં એની હાજરી છેવટ લગી નહોતી. પંખીની આવજાવ નથી વિરલ, પંખીની આવજાવ નથી, શું કરી શકું? હું વૃક્ષ કે તળાવ નથી, શું કરી શકું? પંખીની આવજાવ નથી, શું કરી શકું? હું વૃક્ષ કે તળાવ નથી, શું કરી શકું? એની બધી કુટેવને જાણી ગયો છતાં, એની બધી કુટેવને જાણી ગયો છતાં ઓછો થતો લગાવ નથી, શું કરી શકું? એની બધી કુટેવને જાણી ગયો છતાં ઓછો થતો લગાવ નથી, શું કરી શકું? કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, આજે કહ્યું કે સાવ નથી, શું કરી શકું? કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, આજે કહ્યું કે સાવ નથી, શું કરી શકું? એક જ ઉપાય છે હવે દરિયાને કરગરું, એક જ ઉપાય છે હવે દરિયાને કરગરું, મારા કયામાં નાવ નથી, શું કરી શકું? એક જ ઉપાય છે હવે દરિયાને કરગરું, મારા કયામાં નાવ નથી, શું કરી શકું? ઋષિ, ખભો દેનાર મોડી રાતના આવી જવાના છે, ખભો દેનાર મોડી રાતના આવી જવાના છે, પછી વહેલી સવારે સ્વપ્નને કાઢી જવાના છે. ખભો દેનાર મોડી રાતના આવી જવાના છે, પછી વહેલી સવારે સ્વપ્નને કાઢી જવાના છે. સ્વયંના પ્રેમમાં ડૂબેલ ઘરનું આજ છે ભાવિ, સ્વયંના પ્રેમમાં ડૂબેલ ઘરનું આજ છે ભાવિ, હશે બારી એ સ્થાને આઈના લાગી જવાના છે.
સ્વયંના પ્રેમમાં ડૂબેલ ઘરનું આજ છે ભાવિ, હશે બારી એ સ્થાને આઈના લાગી જવાના છે. બધા ભેગા મળી અંધારને ગાયબ તો કરશે પણ, બધા ભેગા મળી અંધારને ગાયબ તો કરશે પણ ચિરાગો એકબીજાથી અહીં દાઝી જવાના છે.
વાહ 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 વાહ.
બધા ભેગા મળી અંધારને ગાયબ તો કરશે પણ ચિરાગો એકબીજાથી અહીં દાઝી જવાના છે. બધાના હાથમાં પથ્થર ના આવી જાય એ જોજે, બધાના હાથમાં પથ્થર ના આવી જાય એ જોજે, સતત બે હાથ જોડીને બધા થાકી જવાના છે. બધાના બધાના હાથમાં પથ્થર ના આવી જાય એ જોજે, સતત બે હાથ જોડીને બધા થાકી જવાના છે. અને છેલ્લો શેર છે, તમારા કારનામાની થશે જો પિતૃઓને જાણ, તમારા કારનામાની થશે જો પિતૃઓને જાણ, તમારા શહેરમાંથી કાગડા નાસી જવાના છે. તમારા કારનામાની થશે જો પિતૃઓને જાણ, તમારા શહેરમાંથી કાગડા નાસી જવાના છે. તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહું ને.
હવે છેલ્લી ગઝલ.
હા, તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહું ને, મને કંઠસ્થ છે નકશો, તમે પૂછો તો હું કહું ને. તમારો મિત્ર આ પહેલાં રહી ચૂક્યો છે મારો મિત્ર, તમારો મિત્ર આ પહેલાં રહી ચૂક્યો છે મારો મિત્ર, એ રહેશે ક્યાં સુધી હખણો, તમે પૂછો તો હું કહું ને. તમારો મિત્ર આ પહેલાં રહી ચૂક્યો છે મારો મિત્ર, એ રહેશે ક્યાં સુધી હખણો, તમે પૂછો તો હું કહું ને. મને કીધું કે છેલ્લી ગઝલ, એટલે હું આ ગઝલનું એક શેર વાંચીને બીજા એક ત્રણ શેર વાંચું એટલે એક ગઝલ થઈ જાય. આખી ગઝલ નથી વાંચતો. ગયો તો ઘેર હું એના, હું જેને કૃષ્ણ માનું છું, ગયો તો ઘેર હું એના, હું જેને કૃષ્ણ માનું છું, પછી કેવો પડ્યો ધક્કો, તમે પૂછો તો હું કહું ને. અને એક મટલાને બે શેર ખાસ મારે આ કહેવા હતા એટલે આ કહીને, આમ તો ઘણીવાર કહી ચૂક્યો છું પણ ઘણા મિત્રોની એવી ફરમાઈશ છે એટલે આ એક મટલાને બે શેર કહીને પછી આગળ બીજા કવિ તરફ જઈએ. ફળિયામાં આજે મહેકતી ભીની હવા વહેતી નથી, ફળિયામાં આજે મહેકતી ભીની હવા વહેતી નથી, પાડોશવાળી છોકરી શું હિંચકે બેઠી નથી? ફળિયામાં આજે મહેકતી ભીની હવા વહેતી નથી, પાડોશવાળી છોકરી શું હિંચકે બેઠી નથી? તો શું થયું મારી તરફ જોયું નથી એણે કદી, તો શું થયું મારી તરફ જોયું નથી એણે કદી, એવા ઘણા છે ગામ જ્યાં ટ્રેનો ઊભી રહેતી નથી.
તો શું થયું, મારી તરફ જોયું નથી એણે કદી. એવા ઘણા છે ગામ જ્યાં ટ્રેનો ઊભી રહેતી નથી. વર્ષો પછી મળતા જ એ ભેટી પડી જે રીતથી, વર્ષો પછી મળતા જ એ ભેટી પડી જે રીતથી, લાગ્યું મને વર્ષો સુધી એ કોઈને ભેટી નથી. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.